નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 વિષય ગુજરાતી, પ્રકરણ 13મું, વતનથી વિદાય થતાં. કવિ જયંત પાઠક. આ સોનેટમાં કવિએ જો મિત્રો પહેલાં તો શીર્ષક કેટલું સહજ અને એની અંદર અનેક પ્રકારની ઉર્મિઓ ભરાયેલી હોય એવું લાગ્યા કરે. આ સોનેટમાં વર્ષો પછી જ્યારે કવિ વતનમાં એટલે કે પોતાના મૂળ ગામ કે દેશમાં ગયેલા અને ત્યાંથી હવે એને વિદાય થવાનું છે, ત્યારે જે પીડા અનુભવે છે એ દરમિયાનની જે પીડા છે એ આ સોનેટમાં વર્ણવાઈ છે. ઘણા વર્ષો પછી જે વનજન, ખેતર કોતર, ડુંગર નદી મળ્યા હતા એમને છોડવાની ક્ષણ આવી ગઈ છે. જેમ ઢોર વેચાઈ ગયા પછી પોતાના મૂળ ઘરને ઝંખતું હોય એમ કવિ પોતાના પરિવેશને, મૂળ પરિવેશને ઝંખ્યા કરે છે. પગ પણ ઉપડતા નથી એમના. જેમ વહી ગયેલું પાણી પાછું આવતું નથી એમ વહી ગયેલો સમય પણ પાછો આવતો નથી. એક કૂતરો પણ થોડીવાર પાછળ પાછળ આવીને પોતાની હદ પૂરી થાય, પોતાનું ફળિયું પૂરું થાય એટલે પાછું ફરી જાય છે. એ જે સ્વાભાવિકતા છે એ અહીં કવિએ વ્યક્ત કરી છે. અંતે એ કાવ્યનાયકને એ ભ્રમ થાય છે કે બાળક રિસાય અને એની માં એને પાછું બોલાવતી હોય એમ મને મારી માં એટલે કે મારું વતન જાણે બોલાવે છે એવો એને ભ્રમ થાય છે અને એ માત્ર ભ્રમ જ છે, હકીકત નહીં. આમ અંતે સોનેટને અંતે એ અનુભવાતી જે કરુણતા છે એ કવિએ આ સુંદર એવા સોનેટમાં વર્ણવી છે.
તો હવે વિષય વસ્તુ તરફ જઈએ અને મૂળ રસાસ્વાદને માણીએ. એ મૂક્યું વન, એ મૂક્યા જન, ઘણે વર્ષે મળ્યા એ જે ક્ષણ. મૂક્યા ડુંગર ને નદી, વતનના એ કોતરો ખેતર. આંખો બે રહી ભાળતી વળી વળી પાછી, ભીડ્યું એ ઘર, વેચાઈ ગયું ઢોર જેમ તલખે કોઢાર છોડ્યું ધન. ચતુષ્કમાં, પ્રથમ ચતુષ્કમાં કવિએ બહુ સરસ એક વતન પ્રીતિ, વતન ભાવના એ વર્ણવતા કહે છે કે ઘણા વર્ષો પછી જે ઘડીએ, જે ક્ષણે એ વન એટલે કે જંગલ, એ જન એટલે કે ત્યાંના લોકો, ડુંગરો, નદીઓ, ખેતરો, કોતરો જે જોવા મળ્યા છે એ બધાને હવે છોડવા પડ્યા છે. મિત્રો, આમ તો કોઈ પણ વસ્તુ કાયમ સાથે નથી રહેતી, એમ આ બધી જ એ કુદરતની સુંદર રચનાઓ કે ઘટનાઓ આપણી સાથે, આપણા જીવન સાથે વણાઈ જતી હોય છે. બે આંખો પછી વળી વળીને પાછી બંધ કરીને એ જાણે જોઈ રહી છે. આંખો બંધ કરે છે, પાછી ખુલે છે, વળી એને એ દ્રશ્ય જોઈ રહી છે, જુએ છે. જેમ છોડેલું ધણ, છોડેલું ધણ એટલે કે જે ગાયો કે ઘેટા બકરાઓનું ધણ હોય છે એ છોડવામાં આવે અને વેચાઈ ગયેલું ઢોર એ કોઢારથી બાંધવા વ્યાકુળ હોય એવી રીતે એ પોતાની વ્યાકુળતા કવિએ આ ચતુષ્કમાં વર્ણવે છે. સાંજ ફરતા પ્રાણીઓ પણ ને ખબર હોય છે, પોતાની વાટ રસ્તો ખબર હોય એ પ્રમાણે પોતાના ખીલે બંધાય છે, પોતાના માલિક પોતાના ઘરે પહોંચી જાય છે. એમ એવો જ કોઈક ભાવ આ પ્રથમ ચતુષ્કમાં કવિ પોતાના ભાવને જોડે છે. પછીના ચતુષ્કમાં જોઈએ, કેડી આગળ જાય, કેડી એટલે રસ્તો, પગદંડી.
પાય અવળા કેમ કરી ઉપડે, આંખો જાય ભરાઈ, વાટ તરુની કાંટાળી ડાળી નડે, હૈયું ઉઝરડાય રક્ત ટસિયા ફૂટે ધીમેથી જમે, આગે વેકુરથી નદીની હજીએ આ આંગળીઓ રમે. બાળપણને કવિએ વર્ણવ્યું છે. વતનમાં, પોતાના ગામમાં, પોતાની શેરીઓમાં કેવી રીતે એનું બાળપણ વીત્યું છે એની વાત કરતા કહે છે કે વતનનું ઘર છોડી, પોતાનું ઘર છોડી કેડી તરફ આગળ વધુ ધપે છે, રસ્તા તરફ પગદંડી પર, પરંતુ આ પગ અવળા પડે છે. વતન ભણી એ વધે છે, અવળા પડે છે એટલે પાછા વળે છે, પાછા વતન તરફ એ જવા તૈયાર થાય છે. કેમે કરીને આગળ ઉપડે છે, કેમે કરીને એ આગળ ને આગળ એ ઉપાડવા પડે છે. આંખોમાં આંસુ ભરાઈ જાય છે. રસ્તે જતા વૃક્ષની કાંટાળી ડાળી નડે છે, જાણે લોહી જામી જાય ને, લોહીના ટસિયા, રક્ત ટસિયા એટલે કે લોહી જામી ગયું, લોહીના જે ટસિયા ફૂટ્યા હોય અને એમાંથી લોહી ઝરે તેમ હૈયું વિદાયની વેદનાથી ઘેરાયું છે. આપણે જ્યારે લોહી જામી જાય શરીરમાં અને એ ફૂટે અને જે પીડા શરીરને અનુભવાતી હોય એવી એક અજીબ વેદના એ અનુભવી રહ્યા છે, એવો કંઈક ભાવ અનુભવી રહ્યા છે. દૂર નદીની વેકુર, વેકુર એટલે કે નદીની રેતી હોય એને વેકુર કહેવાય છે. એ રેતી, નદીની રેતીમાં હજી આજે જાણે આંગળીઓ રમી રહી છે. ત્યાં કરેલા ખાડા, ત્યાં બનાવેલા નાના નાના ઘર વગેરેની જે રમતો એ ત્યાં શંખલા અને આરસપાણ જેવી સફેદ એવી રેતીમાં જે રમતો રમી છે એમાં આંગળીઓ હજી જાણે છપાયેલી હોય એવું એ ત્યાં અનુભવી રહ્યા છે. પોતાના બાળપણને આ રીતે તાજું યાદ કરી રહ્યા છે. આગળ જોઈએ. ચાલો જીવ જવાનું આગળ નહીં આ કાળના વહેણમાં, પાછા ઉપરવા શક્ય વહવું પાણી લૂછો નેણમાં. ભારો લઈ લે ભૂતનો શીરે, વણ પૂછે શા વેઠિયા ચાલવું, સાથે શ્વાન પૂરી થતા હદ હવે એને પાછા જવું.
વાસ્તવિક સ્થિતિ ને હવે જુએ છે. વાસ્તવિક સ્થિતિ શું છે એનું વર્ણન કરતા કવિ નોંધે છે કે હે જીવ, ચાલો જીવ, આગળ જવાનું છે, હજુ જીવનમાં ઘણું આગળ વધવાનું છે, મોટી જ જિંદગી છે, લાંબી ઉંમર છે અને અનંત એવી દુનિયા છે. આ કાળના, આ સમયના વહેણમાં વહી ગયેલા સમયને આપણે કદી પાછો નથી લઈ શકતા કે સમય એક વખત વહી જાય. આજે જે ઘડી હું તમારી સમક્ષ છું કે તમે મારી સમક્ષ છો, મને સાંભળો છો, આ જે ક્ષણ, આ ઘડી એ પછી ફરીથી કદાચ પુનરાવર્તન પામવાની નથી. તો કહે છે કે આ સમય પાછો આવવાનો નથી, ફરી પાછા એ ઉપરવાસ જવાનું છે. ઉપરવાસ એટલે કે સામાન્ય રીતે નદી, આપણા જે ગામ હોય ને, મૂળ ગામ થી બહારનો જે વસવાટ થતો હોય એને ઉપરવાસ કહેવાય છે. ઘણા ગામડાઓમાં પણ હોય ઉપલો વાસ ને નીચલો વાસ ને આવું કહેવાય. તો એવો કે ગામની બહારનો થોડો વસવાટ હોય, થોડોક જનમેદની ત્યાં રહેતી હોય, ત્યાં ફરી પાછા ઉપરવાસ જવાનું છે. આંખના આંસુને હવે લૂંછી નાખો. વીતી ગયેલા સમયનો ભારો માથે લઈ ગુલામની જેમ પૂછ્યા વગર ચાલવાનું છે. સાથે કૂતરો જોડાયો છે, પણ વતનની હદ પૂરી થતા એને પણ પાછું વળી જવાનું છે. જેમ કૂતરો હોય ફળિયામાં, ફળિયાનો કૂતરો જોજો, સામાન્ય રીતે અમુક એ ફળિયાનું જે મર્યાદા છે એ ત્યાં સુધી, એ એની મૂળ નાકા સુધી જશે અને પાછું આવી જશે, પાછો બેસી જશે એની સોસાયટીમાં, એના વિસ્તારમાં, એ આગળ નહીં જાય. એટલે જોજો, જે ફળિયાનું જે કૂતરું છે એ શેર કહેવાય છે, ત્યાંનો શેર, રાજા હોય છે. આવો ભાવ એ કહે છે, અનુભવે છે કે એ પણ જેમ શ્વાન છે એ પણ સાથ છોડીને ચાલ્યું જાય છે, એમ લોકો આ સમય, આ જગ્યાનો સાથ છોડવો પડશે, એ જ નરી વાસ્તવિકતા છે એવું એ સ્વીકારે છે. આગે ખેતર જોઉં બેકર કરી ઊંચા મને વારતી એ મારી બ્રહ્મણ રિશાળ શિશુને બોલાવતી બા હતી. અંતિમ શેરમાં ગઝલને આમ શેર કહેવાય, પણ અંતિમ જે બંને પંક્તિ છે એમાં જે કવિએ અદ્ભુત ભાવ ઝેલ્યો છે કે જેમ દૂરથી ખેતરને હું જોઉં છું, ગામના ખેતરને કવિ જુએ છે, ત્યાં બે હાથ ઊંચા કરીને મને એ વારતી એ મારી ભ્રમણા હતી કે રિશાળ શિશુને બોલાવતી બા હતી, એવી ભાવના એને જાગે છે. જેમ રિસાયેલું બાળક હોય, રિસાળ એટલે રિસાયેલું બાળકો હોય, ત્યારે માતા એને ફરી પાછી મનાવે છે, એને ફોસલાવે છે અને જે તે કામ કે જે એની પાસે એને સોંપવાનું છે એને એની પાસે એવી રીતે, એવી એક કુતૂહલથી, એવા એક ભાવથી એને મનાવી લે છે. એ ભાવના, એવી લાગણી, એવી શક્તિ એક ફક્ત મામાં કદાચ સમાયેલી હશે એવું હું માનું છું. એવો જ ભાવ એ કવિ પણ અનુભવે છે કે જાણે એ મારી આ માતૃભૂમિ, મારું વતન જાણે મને ફરીથી જેમ રિસાયેલા બાળકને કેમ માતા બોલાવે એમ મને પણ બોલાવી જાય, એવો આ ભાવ અહીં અંતે કવિ અનુભવે છે. અને જોકે એ ભ્રમણા છે, એ એનું ભ્રમ છે, વાસ્તવ નથી, પણ એ ભ્રમ એ વાસ્તવમાં ભ્રમ જ રહી જાય છે અને ભ્રમ એ તૂટી શકતો નથી. આમ આ સોનેટમાં કવિએ વતન પ્રત્યેની જે પ્રીતિ છે એનું વર્ણન ખૂબ સારી રીતે, ખૂબ સહજ અને સરળ શૈલીમાં શેક્સપિયરિયન સાઈ સોનેટમાં વ્યક્ત કર્યું છે. મિત્રો, નીચે આપેલા જે તળપદા શબ્દો, સમાનાર્થી શબ્દો છે અને સ્વાધ્યાયના પ્રશ્નો છે એમના જવાબ મારા સુધી પહોંચતા કરશો. વોટ્સઅપના માધ્યમથી મારા સુધી વહેલી તકે પહોંચાડશો એવી અભિલાષાથી નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીશું. Thank you.